ભારતે પેરિસ ઓલિમ્પિકમાં બીજા દિવસે સારી શરૂઆત કરી હતી. બીજા દિવસની રમતની પ્રથમ મોટી મેચમાં મહિલા સિંગલ્સ બેડમિન્ટનમાં જીત સાથે શરૂઆત કરવામાં આવી હતી. તો ભારતીય ચાહકોની નજર બેડમિન્ટન સ્ટાર પીવી સિંધુની મેચ પર ટકેલી હતી. સતત બે ઓલિમ્પિક મેડલ જીતનાર આ ભારતીય સુપરસ્ટાર ખેલાડી આ વખતે ત્રીજો મેડલ જીતીને ઇતિહાસ રચવાનો ઈરાદો ધરાવે છે. તો ભારતીય સ્ટાર શટલર પીવી સિંધુએ મહિલા સિંગલ્સના ગ્રુપ એમમાં માલદીવની ફાતિમત નબાહા અબ્દુલ રજાક સામે જીત સાથે તેના ઓલિમ્પિક અભિયાનની શરૂઆત કરી હતી. સિંધુએ પહેલી ગેમ 21-9થી જીતી હતી, જ્યારે બીજી ગેમ 21-6થી જીતી હતી. સિંધુએ આ મેચ માત્ર 27 મિનિટમાં પૂરી કરી દીધી હતી. મહત્વનું છે કે ભારતીય શૂટર રમિતા જિંદાલ પણ મનુ ભાકેર બાદ શૂટિંગની ફાઇનલમાં પહોંચી છે. તો રમિતા 10 મીટર એર રાઇફલની ક્વોલિફાઇંગ ઇવેન્ટમાં પાંચમા ક્રમે રહી હતી. તેનો સ્કોર 631.5 રહ્યો હતો. આ સાથે એર રાઇફલ શૂટિંગ ઇવેન્ટમાં છેલ્લા 20 વર્ષમાં ફાઇનલમાં પહોંચનાર તે પ્રથમ શૂટર બની હતી. અગાઉ વર્ષ 2004માં સુમા શિરૂર એથેન્સ ઓલિમ્પિકની ફાઇનલમાં પહોંચી હતી. આ સિવાય અમદાવાદ શહેરની ઇલાવેનિલ વલાવરીને ટોપ 8માં ક્વોલિફાય કરી શકાઈ નથી અને 10મા ક્રમે રહી હતી. તેનો સ્કોર 630.7 રહ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.